નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આગામી ચાર દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. જ્યાં મિત્રો, અત્યારે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમને કારણે નેતૃત્વ ચોમાસું મજબૂત બન્યું છે. આના કારણે બંગાળની ખાડીથી રાજસ્થાન સુધી ચોમાસા માટે અનુકૂળ હવામાન પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં ચોમાસું બેઠું છે ત્યારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી ચાર દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. રાજ્યમાં છેલ્લા થોડાક દિવસથી અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાતે આગામી દિવસો દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સાથે મેઘતાંડવ થવાની શક્યતા વ્યક્ત કરી છે. જેમાં તેમણે જણાવ્યું છે, છવ્વીસમી એટલે કે આજની રાત સુધીમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. જ્યાં મિત્રો, જ્યારે કેટલાક ભાગોમાં આગામી ચોવીસ કલાકમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી, મહેસાણા તથા અમદાવાદ અને ગાંધીનગર ઉત્તર ભાગોમાં આગામી ચોવીસ કલાકમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આમાંથી એક બે સેન્ટરમાં મેઘતાંડવની પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોને ગાંધીનગરથી ઉત્તરના ભાગોમાં આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. જ્યાં મિત્રો, અત્યારે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી.